દાદીમા મિલીની ઊંચાઈ ઘટી રહી છે. તેમની ઊંચાઈ દર વર્ષે એક ચતુર્થાંશ સેન્ટીમીટર જેટલી ઘટે છે. તેઓ પછીના ત્રણ વર્ષ માટે તેમની ઊંચાઈમાં થતા કુલ ફેરફારનું અનુમાન લગાવવા માંગે છે. નીચેનામાંથી કયું સમીકરણ ઉપરની પરિસ્થિતિ સાથે બંધ બેસશે? અહીં તેમની ઊંચાઈ ઘટી રહી છે, માટે તેની ઊંચાઈમાં થતા ઘટાડાને તમે સેન્ટીમીટરના ઋણ એક ચતુર્થાંશ તરીકે જોઈ શકો. માટે દર વર્ષે તેમની ઊંચાઈમાં થતા ઘટાડાને તમે સેન્ટીમીટરના ઋણ એક ચતુર્થાંશ તરીકે જોઈ શકો અને આવું ત્રણ વર્ષ સુધી થાય છે. માટે આપણે ઋણ એક ચતુર્થાંશનો ગુણાકાર ત્રણ સાથે કરીશું અને અહીં પ્રથમ વિકલ્પમાં આપણને તે જ પ્રમાણે આપ્યું છે. તેમની ઊંચાઈ દર વર્ષે એક ચતુર્થાંશ જેટલી ઘટી રહી છે, જે અહીં આ ભાગ છે, અને આવું ત્રણ વર્ષ માટે થાય છે. તેથી ત્રણ વર્ષ પછી તેમની ઊંચાઈમાં થતો કુલ ફેરફાર ઋણ ત્રણ ચતુર્થાંશ થાય. મેં ફક્ત આ બંનેનો ગુણાકાર કર્યો. તે એવું દર્શાવે છે કે ત્રણ વર્ષ પછી તેમની ઊંચાઈ ઋણ ત્રણ ચતુર્થાંશ જેટલી ઘટે છે. તેનો અર્થ એ થાય કે તે ઋણ ત્રણ ચતુર્થાંશ જેટલી ઊંચાઈ ગુમાવે છે. હવે જો તમે અહીં બીજો વિકલ્પ જુઓ, જો તમે એક ચતુર્થાંશનો ગુણાકાર ઋણ ત્રણ સાથે કરો તો પણ તમને જવાબ તરીકે ઋણ ત્રણ ચતુર્થાંશ જ મળે. પરંતુ અહીં આ સમીકરણ આ વિધાન સાથે બંધ બેસતું નથી. અહીં એક ચતુર્થાંશ જેટલી ઊંચાઈ ઘટે છે, તેથી આપણે એક ચતુર્થાંશની આગળ આ ઋણ નિશાની મૂકીશું અને પછી આવું ત્રણ વર્ષ સુધી થાય છે. માટે અહીં ત્રણની આગળ ઋણ નિશાની મૂકવી થોડી વિચિત્ર લાગે, કારણ કે આપણે સમયમાં આગળ જઈ રહ્યા છીએ, પાછળ નહીં. આમ અહીં બીજા વિકલ્પનો જવાબ પ્રથમ વિકલ્પને સમાન જ છે, તેમ છતાં આ પ્રથમ વિકલ્પ આ વિધાનની સાથે બંધ બેસે છે. અને હું અહીં ત્રીજો વિકલ્પ પસંદ કરીશ નહીં, કારણ કે મને સમીકરણ મળી ગયું છે જે આ ઉપરની પરિસ્થિતિ સાથે બંધ બેસે છે. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ઝોમ્બીએ ચાર દિવસ સુધી દરરોજ ત્રણ અંગ ગુમાવ્યા. ચાર ગુણ્યા ત્રણ બાર થાય, એટલે કે તેણે કુલ બાર અંગ ગુમાવ્યા. નીચેનું સમીકરણ પરિસ્થિતિ દર્શાવે છે. અહીં ઝોમ્બીએ ત્રણ અંગ ગુમાવ્યા, પરિણામે આપણે ઋણ ત્રણ લખીશું. ઋણનો અર્થ એ થાય કે તે સંખ્યા ઘટી રહી છે. આપણે અહીં સંખ્યાથી ત્રણ જેટલું નીચે જઈ રહ્યા છીએ અને આવું ચાર દિવસ સુધી થાય છે. પરિણામે આપણે તેનો ગુણાકાર ચાર સાથે કર્યો અને આપણને જવાબ તરીકે ઋણ બાર મળે છે. ઝોમ્બી ચાર દિવસમાં કુલ બાર અંગ ગુમાવે છે. તો અહીં ઋણ બાર આપણને શું જણાવે? મેં હમણાં જ કહ્યું તે પ્રમાણે અહીં ઋણ બાર એ ઝોમ્બીએ આપેલા સમયગાળા દરમિયાન કુલ બાર અંગ ગુમાવ્યા એવું દર્શાવે. તેથી આ વિકલ્પ સાચો છે.
બીજો વિકલ્પ કહે છે કે ઝોમ્બી પાસે ઋણ બાર અંગ છે. ઋણ બાર અંગનો અર્થ શું થાય તે હું નથી જાણતી. ઝોમ્બીએ કયા અંગથી શરૂઆત કરી તે પણ આપણે નથી જાણતા. જો તેણે સો અંગથી શરૂઆત કરી હોય અને તે બાર જેટલા અંગ ગુમાવે તો હવે તેની પાસે અઠ્યાસી અંગ બાકી રહે. જો ઝોમ્બી પાસે બાર અંગ હોય અને તે બાર અંગ ગુમાવી દે તો હવે તેની પાસે શૂન્ય અંગ બાકી રહે. અહીં આ ઋણ બાર કઈ રીતે મળે છે તે હું જાણતી નથી, માટે હું તેને પસંદ કરીશ નહીં અને આ ઉપરમાંથી એક પણ નહીં આવે અને હું આ ત્રીજો વિકલ્પ પણ લઈશ નહીં, કારણ કે હું જાણું છું કે આ પ્રથમ વિકલ્પ સાચો છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. એક રિયાલિટી ટીવી શોએ છેલ્લા ત્રણ મહિનામાં કુલ નવ હજાર દર્શકો ગુમાવ્યા. અહીં જે કંઈ પણ ગુમાવાય છે તેને આપણે ઋણ તરીકે દર્શાવીએ છીએ. તે દર મહિને સમાન સંખ્યામાં દર્શકો ગુમાવે છે. નીચેનું સમીકરણ પરિસ્થિતિને દર્શાવે છે. તેઓ ત્રણ મહિનામાં નવ હજાર દર્શકોને ગુમાવે છે અને આવું ત્રણ મહિના સુધી થાય છે. તો અહીં દર મહિને દર્શકોમાં કેટલો ફેરફાર થયો તેઓ તે શોધી રહ્યા છે. તેઓ આપણને કહે છે કે દર મહિને સમાન સંખ્યામાં દર્શકો ગુમાવે છે, માટે તેઓ દર મહિને ત્રણ હજાર જેટલા દર્શકો ગુમાવી રહ્યા છે. હવે અહીં વિકલ્પ શું આપ્યા છે તે જોઈએ. ત્રણ મહિના પહેલાની સરખામણીમાં ત્યાં શો જોનારા લોકો ત્રણ હજાર ઓછા હતા. ના, તેઓ દર મહિને ત્રણ હજાર જેટલા દર્શકો ગુમાવે છે અને આવું ત્રણ મહિના સુધી થાય છે. તેઓ દર મહિને સમાન સંખ્યામાં દર્શકો ગુમાવે છે, તેથી તેઓ છેલ્લા ત્રણ મહિનામાં કુલ નવ હજાર દર્શકો ગુમાવે છે. માટે આ પ્રથમ વિકલ્પ સાચો નથી. હવે બીજો વિકલ્પ જોઈએ. શો જોનારા લોકોની સંખ્યામાં થતો કુલ ફેરફાર ઋણ ત્રણ હજાર છે. જો આપણે પ્રતિ મહિનાની વાત કરીએ તો આ સાચું છે, પરંતુ જો આપણે કુલ ફેરફારની વાત કરીએ તો તે ઋણ નવ હજાર થાય. માટે અહીં આ ખોટું છે, આ પણ ખોટું છે. તેથી હું અહીં ત્રીજો વિકલ્પ પસંદ કરીશ, ઉપરમાંથી એક પણ નહીં. અહીં ઋણ ત્રણ હજાર જણાવે છે કે દર મહિને તેઓ ત્રણ હજાર દર્શક ગુમાવી રહ્યા છે અને તે વિકલ્પ આપણને આપ્યો નથી, માટે ત્રીજો વિકલ્પ પસંદ કરીશું.